જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ચાકણ. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે Live Haraji મિત્રો આપણે જોવાનું છે લાલ ડુંગળીમાં. એ પહેલાં અત્યારે તમને આ હરાજી મિત્રો બતાવું તો જોઈ લો અત્યારે તમે મિત્રો, આજના અહીંયા અત્યારે આપણે મિત્રો હરાજી થાય છે. આજની મિત્રો આપણે આવકની આજની વાત કરીએ લાલ ડુંગળીમાં તો મિત્રો આજની આવક છે 59,000 59,000+ થેલાની મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ને Live Haraji અત્યારે છે ને આપણે મિત્રો ઓલા પણેથી મિત્રો અત્યારે ચાલુ અત્યારે છે. આ લાઈન મિત્રો અત્યારે આખી મિત્રો અત્યારે આપણે સર્કલ લઈ છે ને તમને લાઈવ અત્યારે બતાવું. જો તમે અત્યારે મિત્રો અહીંયા અત્યારે થાય છે. તારીખની મિત્રો આજે વાત કરી તો તારીખ છે 22/12/2025 ને વાર છે મિત્રો આજે સોમવાર, રવિવારની મિત્રો રજા હતી. આજની મિત્રો આવક છે 59,000+ થેલાની. જોઈ મિત્રો આજ લાઈવ મિત્રો હરાજી કે કેવા રહે છે મિત્રો આજના બજાર ભાવ. જૂની ડુંગળીના મિત્રો કેવા ભાવ છે, નવી ડુંગળીના કેવા છે, મીડિયમ ક્વોલિટીના કેવા છે. લાઈવ મિત્રો અત્યારે તમને છે ને બજાર ભાવ મિત્રો બતાવું. પહેલાં ખાસ કરીને આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. અત્યારે બાકી છે ને Live Haraji અત્યારે તમે જોવો અત્યારે મિત્રો આપણે અત્યારે અહીંયા અત્યારે થાય છે. લાગત મિત્રો આપણે એકડે એક મિત્રો આજના આપણે બજાર ભાવ મિત્રો આપણે જોવાના છે કે કેવા રહે છે મિત્રો આજના બજાર ભાવ. એકડે એક મિત્રો તમને હું બતાવી તો ખાસ કરીને મિત્રો વિડીયો મિત્રો તમે આખો જોજો એટલે મિત્રો તમને ખબર પડશે ખેડૂત મિત્રોને કે કેવા વકલા મિત્રો કઈ રીતના ભાવ છે. બાકી મિત્રો બહુ ઝાઝુ નથી કહેતો. ફેસબુકમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને ફોલો કરજો, યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી આપણે અલગ અલગ મિત્રો ખેડૂત મિત્રોને આપણે મિત્રો અભિપ્રાય પણ લેવું કેવા વકલના કેવા ભાવ આવે છે, હું ખેડૂત મિત્રો બધું કહેવા માંગે તો ખાસ કરીને મિત્રો આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે. બીજી ફેરી મિત્રો કહું છું, આપણી ચેનલને મિત્રો જેમ બને એમ સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરજો. આપણે મિત્રો છે ને ચેનલમાં મિત્રો જેમ બને એમ ગાય ગા મિત્રો ફટાફટ 1 લાખ જણાની મિત્રો આપણે ખેડૂત મિત્રોને આપણે ટીમ મિત્રો એટલે કે આપણી ફેમિલી મિત્રો કમ્પ્લીટ કરવાની છે. તો હું બહુ ઝાઝુ નથી કહેતો, ખાસ કરીને આપણી ચેનલમાં પહેલી વાર હોય તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળી ગયો ફટાફટ સીધા તમને લાલ ડુંગળીને લાઈવ.
60 60 રૂપિયા બોલ ભાઈ કો 60 61 65 60 68 68 70 71 71 રૂપિયા 71 72 72 73 75 75 રૂપિયા 76 70 78 80 81 82 રૂપિયા 82 83 રૂપિયા 83 83 ને 84 84 85 60 85
એ સાહેબ હાલો, એ ભાઈ હાલો. 65 65 થેલી. એક મિનિટ, એક મિનિટ, હારું છે ભાઈ. એ ભાઈ હારું છે, એક મિનિટ બોલે સાહેબ, ઉતાવળ ન કરતા.
88 88 88 89 89 90 90 રૂપિયા 90 91 91 રૂપિયા 91 92 93 94 95 96 97 98 99 99 ને ત્રણ વાર 499 રૂપિયા.
એ બોલવા દે. હાલો હાલો ભાવેશભાઈ, એક મિનિટ, એક મિનિટ, હારું છે, 65 થેલી છે.
ખાલી મિત્રો 99 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, આ પણ મિત્રો નવી ડુંગળી છે. આ રીતનો મિત્રો માલ છે, ખાલી 99 રૂપિયા.
80 રૂપિયા 80 80 રૂપિયા 80 80 રૂપિયા બોલ ભાઈ 80 80 રૂપિયા 80 81 81 82 83 84 85 86 87 88 89 નેવું 91 92 92 રૂપિયા 92 ને
ઊભા રહેજો સાહેબ,
93 93 રૂપિયા 93 93 93 આપણે 94 94 રૂપિયા 93 આપણે છે ને 93 93
બપોરે 12 1
ખાલી મિત્રો 93 રૂપિયા મિત્રો ભાવ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે, ક્વોલિટી જોવો, 93 રૂપિયા ખાલી ભાવ.
15 રૂપિયા 15 16 16 16 17 18 19 20 21 22 23 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 37, 38, 39, 39, 39 ને ત્રણ વાર અવાજ 139.
સારું છે સાહેબ, આ પાંચ ચાલી મેલજો ને.
139 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતે મિત્રો કંઈક માલ છે. 139 રૂપિયા મિત્રો ભાવ છે.
100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 100 એક એક રૂપિયા, 101 1 રૂપિયા ભણો ભાઈ, 102, 5, 10, 15, 17, 18, 21, 22, 23, 24, 26, 27, 28, 31, 131, 31 ને 131, 1 32, 32 રૂપિયા, 132 દિલીપભાઈ, 32, ત્રણ વાર બોન, 132 રૂપિયા.
સારું છે, બોલે બોલે. 160.
132 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતનું મિત્રો કંઈક માલ છે. નવી ડુંગળી 132 રૂપિયા મિત્રો ભાવ છે. મિત્રો, અત્યારે આપણે ઓલા પણ રોડ ટચથી મિત્રો આપણે હરાજી થશે ને અત્યારે મિત્રો આપણે આ ટીમ્બી હનુમાન દાદાવાળો જે મિત્રો આપણે રસ્તો છે ને આ સાઈડમાં મિત્રો આડો, એટલે ક્રોસિંગમાં એલ સાઈઝમાં મિત્રો અત્યારે આપણે હરાજી અત્યારે થાય છે. તમને મિત્રો આજનું બધું લાઈવ મિત્રો આજ બતાવી દઉં. ઓલા પણેથી મિત્રો આજને આપણે હરાજી છીએ તો અહીંયા સર્કલ ફરીને આડા સર્કલમાં અત્યારે આવ્યું છે ને હરાજી અત્યારે તમે જો અત્યારે હજી મિત્રો અહીંયા અત્યારે થાય છે. હજી મિત્રો આપણે આજની મિત્રો હજી લાઈવ મિત્રો આપણે હરાજી મિત્રો જોયું કેવા રહી છે મિત્રો આજના બજાર ભાવ. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવી તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણા ખેડૂત મિત્રોની મિત્રો ચેનલ છે.
100 રૂપિયા, 100 100 રૂપિયા સબાઈ 100 100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 100 ને એક એક રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 107 7 ને 8, 9, 10, 11, 12, 13, 14, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 118 18 ને ત્રણ વાર મનર 118 રૂપિયા.
સુપર માલ છે ભાઈ. બોલે બોલે હા બોલે. સારો છે ભાઈ,
118 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. કલરિંગમાં લાઇટ વાળો આ રીતનો મિત્રો માલ છે. તો નવી ડુંગળી
19, 20, 21, 22, 21 રૂપિયા, 121, 21 ને
સારો છે ભાઈ.
જોઈ લો, કાંઈ વાંધો નહીં સાહેબ.
લાવો એક થેલી લાવો.
100 રૂપિયા, 100 રૂપિયા, 100 100 રૂપિયા બોલ ભાઈ, 100 100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 100 ને 100 રૂપિયા.
સારો છે ભાઈ, ઉભા રહેજો. લાવો એક થેલી સાહેબ. જો હવે એક તો જોવા ગયો.
હવે એક તોડતા નહીં તમે, એ જોઈ લો તમે, બધી જોઈ અગાવે છે. 100 રૂપિયા, 100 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 100 1 1 રૂપિયા, 1, 2, 3, 3 રૂપિયા, 3 3 ને ત્રણ વાર એમ કે 103 રૂપિયા.
હાલો ને ભાઈ, બારે સારું છે.
103 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, નવી ડુંગળી છે મિત્રો. આ રીતના મિત્રો કંઈક માલ 103 રૂપિયા મિત્રો ભાવ છે. 20 કિલોનો ભાવ છે APMC mahuva.
100 રૂપિયા, 100 100 રૂપિયા, 1 1 રૂપિયા, 101 1 રૂપિયા બોલ ભાઈ, 101 1 ને 1 રૂપિયા, 101 1 રૂપિયા બોલ ભાઈ, 102 2 રૂપિયા, 102 2 રૂપિયા, 102 2 ને ત્રણ વાર જાય 102 રૂપિયા મન ના પૂરા 102 2 રૂપિયા.
45 45. સારું છે ભાઈ, ઉભા રહેજો સાહેબ. બોલે બોલે. સારું છે ભાઈ.
102 રૂપિયા મિત્રો ભાવ છે. તમને ક્વોલિટી મિત્રો બતાવું, જો તમે ક્વોલિટી 102 રૂપિયા મિત્રો ભાવ છે.
28 થેલી ભાઈ, 60 રૂપિયા, 60 60 રૂપિયા, 60, 61 61 રૂપિયા, 61 61 રૂપિયા, 61 62, 62 રૂપિયા, 62 62 રૂપિયા, 62 62 રૂપિયા, 62 62 રૂપિયા, 62 62. બે સાહેબ બોલો, સુપર માલ છે. 62 રૂપિયા, 62 62 રૂપિયા, 62 62 ને ત્રણ વાર ભાઈ.
ખાલી મિત્રો 62 રૂપિયા મિત્રો ભાવ છે. તમને ક્વોલિટી મિત્રો બતાવો, આ રીતે મિત્રો કંઈક માલ છે. ક્વોલિટી જો, ખાલી 62 રૂપિયા મિત્રો ભાવ છે. APMC mahuva 20 કિલોનો ભાવ છે.
100 રૂપિયા, 100 100 રૂપિયા, 100 100 રૂપિયા, 100
સાહેબ તમે મન મોટું રાખીને આપતા રહો બધા.
100 રૂપિયા, 100 100 રૂપિયા બોલ ભાઈ, 100 રૂપિયા, એક એક રૂપિયા 101, એક બે બે રૂપિયા 2 3 4 5 6 7 8 9 10, 10 રૂપિયા 110, 10 રૂપિયા બોલ ભાઈ 110, 11 11 11 રૂપિયા 111 11 ને 12 12 રૂપિયા 12 13 14 15 16 17 16 રૂપિયા 16 16 ને 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 29 ને ત્રણ વાર મનોહર 129 રૂપિયા.
ભરતભાઈ ગાડી પૂરી થઈ ગઈ.
હવે 80 રૂપિયા 80 80.
129 રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળી છે, ક્વોલિટી જુઓ તમે.
49 કટા મૂકો, 49.
81 રૂપિયા 81 81 રૂપિયા બોલ ભાઈ 81 81 રૂપિયા 81 81 રૂપિયા 82 85 86 87 8 89 90 96 7 8 9 1 1 રૂપિયા 101 2 રૂપિયા 102 2 ને ત્રણ વાર જઈ 102 રૂપિયા.
સારું છે સાહેબ. હા, સારું છે.
102 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, નવી ડુંગળી 102 રૂપિયા.
100 રૂપિયા 112 4 6 5 5 રૂપિયા 65 60 66 68 69 70 71 71 રૂપિયા 71 71 રૂપિયા 71 72 72 રૂપિયા.
લગડી છે.
આ બે ભેગી છો.
ભેગી છો 10 વાળા છે.
72 72 રૂપિયા 72 72 રૂપિયા 73 73 રૂપિયા 73 સાહેબ 73 73 ને 74 74 75 76 77 78 79 79 80 81 82 83 84 85 86 88 88 89 90 90 રૂપિયા 90 90 ને 91 91 92 92 રૂપિયા 92 92 93 93 16 95 96 96 ત્રણ વાર
થોડી 10 આની કરતા મોટું છે. હા, બોલે બોલે.
મિત્રો ખાલી 96 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
60 રૂપિયા 60 60 એકસો રૂપિયા 61 ને 92 161 64 65 66 66 ને ત્રણ વાર શ્રીરામ 66 66 રૂપિયા લખ ભાઈ 66
બોલે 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 હજી. હાલ છે ત્યાં.
આના મિત્રો ખાલી મિત્રો 66 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી ખાલી 66 રૂપિયા.
રૂપિયા આપકો બોલા હે 23 રૂપિયા 23 23 રૂપિયા 123 23 23 में ત્રણ વાર મનોહર 123.
પૂછ હોગા યાર. 123.
ઓ મહેશ એમ તો ભાઈ
123 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જુઓ,
90 રૂપિયા 90 90 રૂપિયા 111 રૂપિયા ભાઈ 111 હાલી દા ભાઈ કોઈને 90 રૂપિયા 90 90 રૂપિયા 90 90 રૂપિયા તમને ભાઈ 90
123 રૂપિયા.
માલ છે માલ.
90 રૂપિયા 91 91 રૂપિયા 91 92 93 7 8 9 1 2 4 6 9 11 12 15 7 18 21 22 23 24 26 27 27 રૂપિયા 100 27 રૂપિયા 27 રૂપિયા 27 રૂપિયા 127 28 થઈ ગયા હવે નબ્બે 30 31 31 રૂપિયા 132 32 33 34 35 37 37 39 40 41 42 43 44 45 145 46 46 રૂપિયા 46 47 48 49 50 50 રૂપિયા 150 રૂપિયા બોલો હવે 150 50 રૂપિયા 50 50 રૂપિયા 50 ને 52 52 રૂપિયા 52 52 રૂપિયા 152 53 54 55 55 રૂપિયા 55 ત્રણ વાર મોહન 155 રૂપિયા.
આવો ભાઈ, જઈ રહ્યો. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો સાહેબ. એ ઘરકો માલ ભાઈ. ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો. એ ઘરકો ઉભા રહેજો.
હલો ભાઈ
155 રૂપિયા મિત્રો ભાવ છે. નવી ડુંગળીનો ક્વોલિટી મિત્રો તમે જુઓ.
લખમણમાં
11 ઠેલીના 150 રૂપિયા 50 50 રૂપિયા 150 50 રૂપિયા 50 50 51 51 રૂપિયા 151 51 રૂપિયા 191 51 રૂપિયા 52 52 50 56 60 51
11 11.
હા હા
5 400 5 70 72 75 80 85 80 90 96
હાલો ભાઈ, સારું છે.
હા હા
7 8 9 1 2 4 6 9 11 12 બોલો 200 200 1 2 4 6 9 11 12 15 17 18 18 રૂપિયા 218 18 રૂપિયા મેહુલભાઈ 218 રૂપિયા 18 રૂપિયા 218 18 રૂપિયા 18 19 19 રૂપિયા 219 ને 20 20 રૂપિયા 20 20 રૂપિયા 220 21 22 23 24 રૂપિયા 224 ત્રણ વાર આરતી 224 રૂપિયા.
19 કરો હાલો. 21 કરો હાલો. ત્રણ વાર.
1 2 4 6 9 11 12 15 17 18 20 21 22 25 26 27 38 32 35 38 38 40 41 42 50 52 53 54 56 57 57 રૂપિયા 257 57 58 59 60 112 405 8 6 66 રૂપિયા 266 ને ત્રણ વાર મનોહર 266 રૂપિયા. હાલ
266 રૂપિયા મિત્રો ભાવ શું છે નવી ડુંગળીનો. ક્વોલિટી મિત્રો તમને બતાવો કઈ રીતનો મિત્રો માલ છે. આ રીતનો મિત્રો કંઈક માલ છે, નવી ડુંગળી છે. ક્વોલિટી જો APMC Mahuva 20 કિલોનો મિત્રો ભાવ છે નવી ડુંગળી.
42 રૂપિયા 142 ને 43 43 રૂપિયા 43 44 58 50 52 50 56 57 8 112 405 8 8 68 168 ત્રણ વાર જીતેન્દ્ર.
168. હાલો હું ભાગું.
168 રૂપિયા મિત્રો ભાવ છે.
68 લઈ લો ભાઈ.
ક્વોલિટી મિત્રો તમે જુઓ.
છત્રી છત્રી થેલી ભાઈ.
100 રૂપિયા 100 રૂપિયા 100 101 બોલે 101 2 2 રૂપિયા 2 4 6 9 11 12 15 17 17 રૂપિયા 117 17 રૂપિયા બોલ ભાઈ 117 17 રૂપિયા 17 17 હે 18 19 20 21 22 23 24 26 27 38 31 32 32 37 40 51 52 50 52 53 54 54 ને ત્રણ વાર મનોહર 154 રૂપિયા.
મનુભાઈ છત્રી થેલી.
154 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ. આ પણ મિત્રો નવી ડુંગળી છે, 154 રૂપિયા 20 કિલોનો મિત્રો ભાવ છે APMC Mahuva. અત્યારે મિત્રો આપણે APMC મહુવામાં આવ્યા છીએ ને અહીંની મિત્રો અત્યારે આપણે હરાજી મિત્રો ચાલુ છે રોડ ટચ. તમે જોઈ લો મિત્રો, આપણે એટલા વકલ મિત્રો આપણે હરાજી લીધી છે ને આ બધી મિત્રો આજની આપણે લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે 59,000+ ઠેલાની. રવિવારની મિત્રો રજા હતી, સોમવારે મિત્રો આ બધી મિત્રો આજની આવક છે 59,000+ ઠેલાની. મિત્રો આજે આપણે મિત્રો જોયું છે લાઈવ બજાર ભાવ ને હજી પણ મિત્રો આપણે જોયું કે કેવા વકલના મિત્રો જે કઈ રીતના મિત્રો ભાવ છે. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા આજે તમને Live Haraji માં.
60 રૂપિયા 60 61 61 60 402 61 62 60 64 એવું છે 64 રૂપિયા 64 65 65 રૂપિયા 5 65 ને કે ભાઈ કોઈ 66 66 67 68 69 69 રૂપિયા 69 70 71 72 73 54 75 76 77 78 79 80 81 82 85 86 87 8 89 90 91 91 નરસિંહભાઈ ત્રણ વાર જઈ આમ લેવાય.
હાલો રે બઠી આવી ચાલે અઠી માલ તો જોવો યાર, માલ તો જોવો યાર, માલ તો બોલે સાહેબ બોલે, ધીમું રાખજો સાહેબ, ધીમા રહેજો. માલ તો જોવો યાર, માલ તો હાલો નરસિંહભાઈ,
ખાલી 91 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે, ખાલી 91 રૂપિયા મિત્રો ભાવ છે.
રૂપિયા 80 80 81 81 અશુભાઈ 62 80 300 રૂપિયા 300 300 રૂપિયા 300 300 રૂપિયા 300 ચોરાય 85 80 87 8 89 નેવું 91 91 91 92 92 રૂપિયા 92 93 100 95 96 97 98 રૂપિયા 98
સારું છે. હાલો કોરો માલ છે. ઉભા રહેજો સાહેબ.
સારું છે ભાઈ. એ આદા
98 98 રૂપિયા ત્રણ વાર સ્ટાર ફોર 98 રૂપિયા.
ખાલી 98 રૂપિયા ઓલી ડુંગળીનો મિત્રો ભાવ છે.
80 રૂપિયા, 80 80 રૂપિયા, 80 80 રૂપિયા બોલ ભાઈ, 80 81 81 રૂપિયા 81 82 83 84 85 87 88 88 89 90 91 91 રૂપિયા 91 91 ને ત્રણ વાર ખાન 91 રૂપિયા.
18 18 થેલી. માલ તો જોવો યાર, કોરો માલ છે યાર, હુકો માલ છે.
આના મિત્રો ખાલી 91 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જોવો તમે.
71 થેલીના 211 રૂપિયા ડાયરેક્ટ લેવો ભાઈ કોઈના. કેટલા હાલશે દુબેજી? ભાઈ કેટલા? હે, 150.
71.
ઓ
111.
21 રૂપિયા 121 21 22 51 51 રૂપિયા 51 51 રૂપિયા 151 51 રૂપિયા 51 151 51 રૂપિયા 51 51 રૂપિયા 52 52 રૂપિયા 152 52 રૂપિયા 52 52 રૂપિયા 52 52 રૂપિયા 152 52 રૂપિયા 52 52 ને ભાઈ કોઈ
ઉભા રહેજો, હજી આગું છે, આગું છે સાહેબ. એક લાવો ભાઈ, એક લાવો. હાલે એવું છે. આ સુપર માલ છે, કલર સારો છે.
52 રૂપિયા 152 53 રૂપિયા 153 53 રૂપિયા 53 53 રૂપિયા.
અહીંયા બોલે.
ભાઈ થોડીક ઝડપ રાખો. કોણ બોલે? 54 54 50 56 7 8 102 4 5 5 4 65 રૂપિયા 165 ને ત્રણ વાર મનારી 165 બોલ ભાઈ.
165 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતે મિત્રો કંઈક માલ છે. 165 રૂપિયા મિત્રો ભાવ છે.
22 23 24 26 27 27 રૂપિયા 127 27 રૂપિયા 27 27 ને 127 28 28 રૂપિયા 28 31 30 ભરતભાઈ 30 130 31 32 32 28 48 43 43 44 44 રૂપિયા 144 ત્રણ વાર મનારી 144.
144 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી જોવો તમે, આ રીતે મિત્રો કંઈક માલ છે. 144 રૂપિયા ભાવ છે.
81 82 85 60 43 44 44 રૂપિયા 144 44 રૂપિયા બોલ ભાઈ 144 44 રૂપિયા 144 44 45 45 7 48 48 49 50 51 52 53 54 56 7 8 59 60 61 મોઢે ના પડજો.
એક હરખો માલ છે યાર. 45.
61 રૂપિયા 61 61 રૂપિયા 61 નહીં 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા 62 63 64 5 8 67 68 69 70 71 72 73 75 76 77 78 79 80 81 82 83 83 રૂપિયા 83 3 ભાઈ 183 રૂપિયા 183 83 રૂપિયા 83 83 રૂપિયા 83 83 રૂપિયા 83 84 84 રૂપિયા 184 જોઈ લ્યો તમે.
63. સાહેબ ઉભા રહેજો, મને જોવા દો સાહેબ, મને જોવા દો. એક હેઠ લાવો તો ભાઈ. હા,
84 રૂપિયા 84 રૂપિયા 184
57 થેલી છે.
84 રૂપિયા 85 85 રૂપિયા 83 83 87 88 89 90 91 92 93 94 95 96 97 98 99 201 2 3 4 3 રૂપિયા 203 ને ત્રણ વાર મને 203 રૂપિયા.
203 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો, આ રીતના મિત્રો કંઈક માલ છે. નવી ડુંગળી 203 રૂપિયા મિત્રો ભાવ છે.
સુપર માલ. હાલો ભાઈ, 51 થેલી.
આગળ હતા આગળ મળી જાય હો ભાઈ.
હલો ભાઈ, 51 થેલી.
હલો ભાઈ, આના કેટલા હતા ભાઈ? 90 રૂપિયા સાહેબ ના 90, 90 રૂપિયા બોલ ભાઈ, 90, 90 રૂપિયા, 91, 91 રૂપિયા, 91, 91 રૂપિયા બોલ ભાઈ, 91, 91 રૂપિયા, 92, 95, 96, 7, 8, 9, 100, 1, 2, 3, 3 રૂપિયા સાચા બારિયા, 103, 3 રૂપિયા, 103, 3 રૂપિયા, 3, 3 ને 4, 4 રૂપિયા, 104 થઈ ગયા સાહેબ.
ઉપર માલ છે ભાઈ, ઉપર માલ છે. એક ભાઈ સારું છે,
5, 5 રૂપિયા, 5, 5, 6, 7, 8, 8 રૂપિયા, 108 ને 9, 9 રૂપિયા, 109, 10, 10 રૂપિયા, 10, 10 રૂપિયા, 110, 10 રૂપિયા, 10, 11, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 15 ને ત્રણ વાર મના 15 રૂપિયા રૂપિયા મૂકો ભાઈ.
સારું છે, સારું છે ભાઈ, સારું છે સાહેબ.
115 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જુઓ.
60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા આના હો. 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 60 ને હા હો. 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61.
ઠેલી છે ભાઈ. હતી એવી ઠેલી છે, હતી એવી.
ભાઈ તમારે હાલ છે ત્રણ વાર વિકાસ 61 રૂપિયા.
ઓલી ડુંગળીને મિત્રો 61 રૂપિયા મિત્રો ભાવ છે. અત્યારે આની હરાજી થાય છે.
આના હા ખાલી 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 71, 72, 75, 74, 80, 82, 85, 85 રૂપિયા, 85, 85, 86, 86, 86,
ઈ રાજો, ઈ રાજો, ઈ રાજો.
હા, એક લાવો ને.
70, 8, 89, 90, 91, 92, 95, 6, 7, 8, 9, 100, 100 રૂપિયા, 100, 1, 1 રૂપિયા, 101, 2, 3, 4, 6, 9,
હાલો હાલો, 54 54 ઠેલી.
વાય નહીં કરો ખરી
11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 118, 18 રૂપિયા, 18, 19, 19 રૂપિયા, 119 લાલુ, 20, 20 રૂપિયા, 120,
સાહેબ, એ ખાલી થઈ જાવજો એમ
હાલો ભાઈ, જોઈ લેજો.
20 રૂપિયા, 120, 20 રૂપિયા, 21, 21 રૂપિયા, 121, 21 રૂપિયા, 121, 21 રૂપિયા, 121, 21 રૂપિયા, 21,
ઉભા રહો, ઉભા રહો.
પછી સજપેટ કરો.
21 રૂપિયા, 121, 21 રૂપિયા, 21, 21 રૂપિયા, 121, 21 ને 22, 22 રૂપિયા, 122,
એ સાહેબ, હું છું.
ઉભા રહો, ઉભા રહો.
23, 23 રૂપિયા, 123, 23 રૂપિયા, 124, 24 રૂપિયા, 24, 24 રૂપિયા, 124, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 32 ને 33, 34, 35, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 46, ત્રણ વાર આરબી.
હાલો, સારું છે, સારું છે, સારું છે.
આટા ઠેલી મૂકો, હાલો.
આરબી Onion.
147 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો આ રીતે મિત્રો કંઈક માલ છે.
70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 170 રૂપિયા, 70,
147 રૂપિયા મિત્રો ભાવ છે 20 કિલોનો APMC Mahuva.
151 રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ, 151.
હા, મૂકી જવા દો.
હે 151, 51
ભાઈ
વિડીયો વાળા આવે ઘેર વિયો જવાનો.
રૂપિયા બોલ ભાઈ, 151, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 151, 51 રૂપિયા બોલ ભાઈ, 52, 52 રૂપિયા, 52, 52 રૂપિયા, 50, 56, 7, 8, 8, 112, 465, 65 રૂપિયા, 165, 66, 67, 68, 70, 71, 72, 75, 76, 77, 78, 80, 82, 85, 86, 87, 8, 89, 90, 91, 92, 95, 96, 7, 8, 99, 200, 201, 2, 3, 4, 4 રૂપિયા, 204, 4 ને 5,
વાહ માલ વાહ મનીષ, વાહ મનીષ વાહ.
સારું છે.
5 રૂપિયા, 205, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 17, 18, 20, 21, 22, 222, 22 ને 23, 23 રૂપિયા, 223, 23 રૂપિયા, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 32, 37, 38, 237, ત્રણ વાર પૂંચા, 237 રૂપિયા.
237 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જો આ રીતે મિત્રો કંઈક માલ છે. 237 રૂપિયા મિત્રો ભાવ છે.
કેટલા હતા ભાઈ?
હા, કોરો માલ છે હાવ.
111 રૂપિયા, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 82, 300, 16, 85, 86, 87, 88, 89, 89 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા બોલ ભાઈ. 91, 92, 95, 94, 7, 8, 99, 99 રૂપિયા, 99, 9, 100, 1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 107 ને 107, 7 રૂપિયા, 7.
141. એ ભાઈ, ઉભે ઉભે ખડી. ઉભા રહો સાહેબ, ઉભા રહો. ઉભા રહો, એક લેવા જો. હાલો, આ મોટી ફરવા, મોટી ફરવા, ગાડી ફરવાની.
7 રૂપિયા, 107, 7 રૂપિયા, 7, 7, 8, 8 રૂપિયા, 108, ત્રણ વાર 108 રૂપિયા.
કોરું છે. 108, 141.
108 રૂપિયા મિત્રો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોવો, 108 રૂપિયા મિત્રો ભાવ છે. આપણે મિત્રો હું તમને મિત્રો પહેલાં બતાવી દઉં, આપણે ઓલા ખૂણેથી મિત્રો આપણે ચાલુ કર્યું ને આ બધી મિત્રો આપણે લાઈવ મિત્રો આપણે હરાજી અત્યારે જોઈ લીધી છે ને આપણે અત્યારે મિત્રો અહીંયા ખૂણે અત્યારે આપણે વહી ગઈ છે. હવે મિત્રો આજનો આપણે વિડીયો અત્યારે બની ગયો છે. અત્યારે મિત્રો આપણે અપલોડ મિત્રો કર્યું છે. એટલે તમારી મિત્રો જો મિત્રો કોમેન્ટ આવશે ને તો મિત્રો આપણે આવડી લાઈનનો મિત્રો આપણે બધાનો મિત્રો આપણે બીજો મિત્રો ભાગ બનાવશું. તો મિત્રો તમારે કોમેન્ટ મિત્રો કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેમ બને મિત્રો વિડીયોને શેર કરજો. અને બીજો ભાગ મિત્રો તમારે બનાવવો હોય તો મિત્રો તમે કોમેન્ટ કરજો કે અનિલભાઈ બીજો ભાગ બનાવો, તો આપણે આનો આજનો બીજો ભાગ પણ બનાવશું.